સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગઢપુરમાં જ્યારે ગોપીનાથજીનું મંદિર બનતું હતું ત્યારે પથ્થર ચડાવતા સંતોની ભગવાન શ્રી હરિએ કેવી રીતે રક્ષા કરી એ પ્રસંગ. એકવાર ગઢડા મધ્યે ગોપીનાથજીના મંદિરમાં મોટો વજનદાર પથ્થર એ રાંઢવે બાંધી અને ઊંચો ચડાવતા હતા. એની નીચે 20-25 સાધુ રાંઢવું ખેંચતા હતા અને મહારાજ પણ બાજુમાં નાના પાયાની જે ખાટલી આવે એની ઉપર બેઠા હતા અને જોતા હતા. પછી જેવું રાંઢવું તાણતા તાણતા બે સરા તૂટી ગયા અને એક જ સરું રહ્યું, એટલે સૌ ઊભા રહી ગયા. જો ખેંચે તો તૂટી જાય અને પથ્થર નીચે પડીને સૌ દબાઈ જાય. મૂકી અને ભાગી જવાનો કોઈ રસ્તો નહોતો, એટલે ખસાય નહીં અને મુકાય નહીં એવી પરિસ્થિતિ ઊભી થઈ. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા કે મહાપુરુષો, શું જોઈ રહ્યા છો? ખેંચો રાંઢવું. જો ભગવાનની મરજી હશે તો પાણો ઊંચો ચડી જશે ને રાંઢવું તૂટશે ને દબાઈ મરશું, તો તેડી જાનારા પાસે બેઠા છે. એમ કહી અને રાંઢવું ખેંચ્યું અને પથ્થર ઊંચો ચડીને જે ઠેકાણે બેસાડવો તો એ ખાંચામાં જ બેઠો. ત્યારે બધા સાધુ બોલ્યા કે મહારાજે રક્ષા કરી. ત્યારે મહારાજ બાજુમાંથી બોલ્યા કે આવા વગર વિચાર્યા કામ કરો છો અને ક્યાંય દબાઈ મરશો ને ભગવાનને રક્ષા કરવા કેટલી ઠેકાણે તેડાવશો? એમ કહી અને પોતાનું અંગરખું પલળી ગયેલ એ સૌને દેખાડીને બોલ્યા કે જુઓ, અમારે આટલો પરસેવો વયો ત્યારે એ પથ્થર ઉપર ચડ્યો, માટે હવે કોઈ દિવસ આવું વગર વિચાર્યું કામ કરશો નહીં. આવું ભગવાને ચમત્કારી ચરિત્ર ગઢપુરમાં દેખાડ્યું. જય Swaminarayan.